પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, કોઈ 2 દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું.
વર્ષ 2027માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે અને તેને લઈને કોંગ્રેસ ભાજપને મજબૂત રીતે ટક્કર આપવા માટે, ભાજપની સામે લડવા માટે પોતાના સંગઠનને મજબૂત કરવાની તજવીજ શરૂ કરી દીધી છે અને તેને લઈને વિપક્ષ નેતા રાહુલ ગાંધી જેઓ સતત ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે, જેથી ગુજરાત કોંગ્રેસને નવો વળાંક આપવામાં આવે, ચૂંટણી માટેની રણનીતિઓ બનાવવામાં આવે, સંગઠનને મજબૂત બનાવવામાં આવે. જેમાં પહેલાં તેઓ 7 અને 8 માર્ચ દરમિયાન ગુજરાતના પ્રવાસે હતા, ત્યારબાદ કોંગ્રેસનું અધિવેશન યોજાયું અને ત્યારબાદ તેઓ 2 દિવસ માટે ગુજરાતના પ્રવાસે જોવા મળ્યા હતા અને તેઓ સતત ગુજરાત કોંગ્રેસને ઊભી કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અને હવે તે વચ્ચે ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil એ એક મોટું નિવેદન રાહુલ ગાંધીને લઈને આપ્યું છે, તે અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વર્ષ 2027માં ગુજરાતમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીઓ પોતાના સંગઠનને મજબૂત કરવા માટે સતત એક્ટિવ જોવા મળી રહી છે, રણનીતિઓ ઘડી રહી છે કે તેમનું ચૂંટણીમાં પ્રદર્શન સારું રહે અને તે માટે કોંગ્રેસ પણ સૌથી વધુ એક્ટિવ જોવા મળી રહી છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીની મુલાકાત પણ સતત ગુજરાત ખાતે જોવા મળી રહી છે કે ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂત રીતે ભાજપ સામે લડી શકે, રણનીતિઓ બનાવી શકે તે માટે તેઓ સતત ગુજરાત આવી રહ્યા છે. અને તે વચ્ચે ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil એ Rahul Gandhi ને ટોણો માર્યો છે, રાહુલ ગાંધી ઉપર આકરા પ્રહાર કર્યા છે કે જે નેતૃત્વનો વિશ્વાસ પાર્ટીના લોકોને જ નથી તે નેતૃત્વ વિકસિત ગુજરાતમાં કેવી રીતે સત્તા બનાવી શકે. આ રીતનું નિવેદન cr Patil દ્વારા આપવામાં આવ્યું છે. તો પહેલાં તો તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
ગુજરાત એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવાવાળા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી.
અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે. ગુજરાતનો વિકાસ એ 100% સંભવિત છે. એ વિકસિત ગુજરાત જે બન્યું છે એને વધુ આગળ મજબૂત બનાવવા માટેના પ્રયત્ન અને સફળતા મોદી સાહેબના નેતૃત્વમાં જ મળશે એ ગુજરાતના લોકો પણ ખૂબ સારી રીતે સમજે છે. અને એટલા માટે કોઈ બે દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું.
જે રીતે વાત કરવામાં આવે તો CR Patil દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વિકસિત ગુજરાત છે, અહીંયાના સાહસી લોકો છે અને અહીંયા 100% વિકાસ છે, એટલા માટે જ ગુજરાતીઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને વોટ આપે છે અને જે નેતૃત્વને ખુદ પાર્ટીના લોકોને જ એ નેતૃત્વ ઉપર વિશ્વાસ નથી અને જેઓ ઈરાદાપૂર્વક આવ્યા છે તે ક્યારે સફળ નહીં થઈ શકે, તે રીતનો ટોણો CR Patil Rahul Gandhiને માર્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલતને સબસ્ક્રાઈબ કરી દેજો.